નમસ્કાર, હું સૂત્રધાર પુનિત. નવરાત અને નવદુર્ગા. નવરાત્રિના છઠ્ઠા નોરતે માતાજીના આદિશક્તિ સ્વરૂપના કાત્યાયની દેવીની આરાધના કરવામાં આવે છે. દેવી ભાગવત અને ત્રિપુર સુંદરી પુરાણની કથા અનુસાર મહર્ષિ કાત્યાયને આદિશક્તિની કઠોર તપસ્યા કરી. દેવી પ્રસન્ન થયા ત્યારે ઋષિએ વરદાન માંગ્યું કે આપ મારા ઘરે પુત્રી સ્વરૂપે જન્મ ધારણ કરો. આદિશક્તિએ મહર્ષિની આ વાત સ્વીકારી. કહેવાય છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે આદિશક્તિએ મહર્ષિના ઘરે પુત્રી તરીકે જન્મ લીધો. કાત્યાયનની દીકરી હોવાના લીધે દેવી કાત્યાયની કહેવાય. આ દેવી સાધકોને મનવાંછિત ફળ આપે છે. કાત્યાયની દેવી વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવી પણ છે. એક કથા એવી પણ છે કે શ્રી કૃષ્ણને પતિ તરીકે પામવા માટે, એમની લીલા અને પ્રેમને ગ્રહણ કરવા માટે વ્રજની ગોપીઓએ કાલિંદી નદીના તટે કાત્યાયની દેવીની પૂજા અને આરાધના કરી હતી. તો આ હતી દેવી કાત્યાયનીની કથા. જય માતાજી.